વલસાડ-ધરમપુર ચોકડી હાઈવે પર કાર ટેમ્પો પાછળ ઘૂસી ગઈ. વલસાડ-ધરમપુર ચોકડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર કાર ચાલક આઈસર ટેમ્પોમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. આજરોજ હાઈવે પર વલસાડ-ધરમપુર ચોકડી પાસે car number M H zero one E F six one seven એટનો ચાલક સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા આઈસર ટેમ્પો નંબર જીજે છવ્વીસ ટી નાઇન સેવન ફાઇવ ઝીરોના પાછળ ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા અને કારના આગળના ભાગે ભારે નુકસાન પહોંચ્યું હતું. જોકે કારમાં સવાર તમામ લોકોનો ચમત્કારિક બચાવ થવા પામ્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.